હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો બધા મજામાં છે. તો મિત્ર, આજે અમારે જવાનું છે સાંસખેરા. તો મિત્ર, તમે બધા મારા વ્લોગમાં છે ને કન્ટિન્યુ રહેજો. હું ને અમારા મહેશભાઈ બે ભાઈ જવાના છીએ. જો તો અત્યારે અમે છીએ ને વાંગર ઊભા છીએ, તો તમે મારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ઓકે? અને એક ગાડી અમારી આગળ ગઈ છે.
તો મિત્રો, આપણે જવા માટે નીકળી ગયા છીએ અને જો હાઈવે ઉપર એક ગાડી અમારી પાછળ છે ને એક ગાડી અમારી આગળ છે. તો અત્યારે જો ભાઈને પણ આપી લીધા છે અને હવે અમે એને હારવાર થઈ ગયા છીએ. તો છે ને મિત્રો, આપણે જે ખેરાનું ને સાસનું છે ને લોકેશન છે, જે આ બે બાજુ છે ને એ ખાડી છે ને વસાળા રસ્તો છે. તો જો અમે અત્યારે અહીંથી થોડી સ્પીડ ગાડી કરી છે અને આપણે જે આ મંદિર પાસે પહોંચી ગયા અને થોડી વારમાં આપણે આગળ સાંસ પહોંચી જવાના છીએ. તો મિત્રો, તમે બધા મારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમે તમે કન્ટિન્યુ તો રહો છો, પણ અત્યારે જો આપણે વિડીયો ઉતારવા ભાઈને આપી દીધો છે ને આપણે આપણી ગાડી ચલાવી રહ્યા છીએ. તો હું ને મેહુલભાઈ જો મસ્ત લોકેશન છે, એક નંબર અમારું. જો હવે અમારા સાહેબ આવી ગયા છે. જો તો મિત્રો, આપણે સાસના ગામમાં તો પહોંચી ગયા છીએ. તો જો ડેલો આવી ગયો છે અને અહીંયા બધા જાનુના એવા ઉતારા આપેલા છે ને, આજે સમૂહ લગ્ન હતા એ અમને ખબર નહીં, પણ તોય અમે તો જો અત્યારે બંગલે પહોંચી ગયા છીએ. તો મિત્રો, હવે અમારા વ્લોગમાં તમે બધા કન્ટિન્યુ રહેજો, ઓકે? કારણ કે વ્લોગ જોવાની તમને બહુ મજા આવશે, કારણ કે અમે તો અત્યારે બહુ મહેનતથી વ્લોગ બનાવ્યો છે. અત્યારે જો પાછળનું લોકેશન, આ બધા તો આવતા ફોટા જ પાડવા મળ્યા. આવી રીતે કંઈક બંગલો છે.
તો મિત્રો, આપણે જે બંગલાની વાત કરતા હતા ને એ બંગલે જો આપણે અત્યારે પહોંચી ગયા છીએ અને અંદર જવાની તો મનાય છે, પણ અત્યારે બહારથી આપણે વ્લોગ ઉતારી લઈએ. જો આવો છે આ સાંસખેરાનો બંગલો. આપણે જે કહેતા હતા ને કે સાંસ જવાનું છે, તો આ છે બંગલો આપણો. અમે તો બહારથી બધા ફોટા પાડીએ અત્યારે.
તો મિત્રો, આપણે અંદર જવાની રજા લઈ લીધી છે અને થોડી વારમાં આપણે જવાનું છે અંદર. તો હવે જો આપણે અંદર જઈ રહ્યા છીએ કે અંદરનું લોકેશન કેવું છે એમ. બંગલો બહારથી તો થોડો સારો દેખાવમાં છે, પણ અંદરથી બધું છે ને આમ ખરાબ થઈ ગયેલું છે કે આ વર્ષો જૂનો બંગલો હતો સાસનો. આ ભાવનગરવાળાનો મહારાજાનો બંગલો કહેવાતો હતો. અત્યારે જો હવે અમે બંગલાની અંદર જઈએ છીએ અને આવું કંઈક લોકેશન છે. તમે પણ જો મિત્ર ખેરા આવજો, સાંસ ખેરા, તો આ બંગલો જોવા જરૂર આવજો. અમે તો અત્યારે સ્પેશિયલ આ જોવા જ આવ્યા હતા.
ડબલ રોલ મને થતો અહીંયા.
સારી વસ્તુ છે, ખરાબ વસ્તુ તો છે, આમ કેડે કરી લે.
મહારાણા પ્રતાપનો બંગલો છે આ એમ. આ બધી હાલત કંઈક આમ ખરાબ થઈ ગઈ છે. જોરદાર હતું લોકેશન, પણ અત્યારે છે ને ભાઈ અત્યારે થોડુંક આમ ખરાબ વાતાવરણ થઈ ગયું છે. તો મિત્રો, આપણે શું કહેવાય, અંદર જવાની પરમિશન લઈ લીધી છે ઓલા ભાઈની, ને આપણે જો અંદર આવી ગયા છીએ. ને આ બહારનું બધું એમ અંદરનું લોકેશન બધું થોડુંક ભંગાવ થઈ ગયું છે. ને આ બધું છે ને દરિયા કાંઠાનું બહારનું લોકેશન છે. તો પાછળ દરિયો છે ને અત્યારે અમે જો અહીંયા ઊભા છીએ. અત્યારે છે ને અહીંયા છીએ, મજા કરે. લોકેશન બહુ મસ્ત છે. તો હવે અંદર જઈ રહ્યા છીએ આપણે થોડી વારમાં. સો એ બધી રૂમો કેવું છે, આમ વરસાદનું બધું પાણી પડે છે. તો આપણે છે ને મિત્ર આજે બહારથી લોકેશન બતાવો બંગલાનો. જો આમ બહારથી લોકેશન એક નંબર લાગે બધી, પણ અંદર જઈને તો અંદર બધું છે ને થોડુંક તૂટલું છે, બધું આમ વીખી નાખ્યું છે બધું. તો અત્યારનું બહારનું લોકેશન જો છે ને એક નંબર બધી. એમાં અમે ત્રણ ચાર ભાઈબંધ આવ્યા હતા. એમાં ભાઈબંધ એમ કહે છે કે ભાઈ હાલો ભૂતના બંગલે જાવ, ભૂતના બંગલે જાવ. પણ ભૂતના બંગલે જઈને આનંદ કંઈક એસો આવ્યો ને વાત કરો. જો આપણે પાર ઉપર ચડી.
ચલો ભૂતમાં અંદર જોવા ઘણી બધી રૂમો છે. હું હા, અહીંયા તો અંધારું અંધારું થઈ ગયું લા, મને બહુ બીક લાગે આમાં તો.
અમારા વિજયભાઈ જો.
હા હા, એવા એમ.
થોડો
હાલો હવે ભાઈજી,
ભાઈ બંગલો પછી તને ગોતી લીધો.
આ છે ને આ ભૂત બાવો છે, સ્પેશિયલ ભૂત બાવો.
અમે હવે બે માણસ ભેગા છીએ.
રાઈટ બોલો રાઈટ. તો ભાઈ પ્રેમમાં ઘાયલ હો શું કાહે, પ્રેમમાં ઘાયલ. આવ્યો તીવરાનો એક ધારો ફોન શરૂ. તો આપણે અંદરથી આવી ગયા છીએ બહાર.
કેમ છો બધા મિત્રો, મજામાં છે? તો અમે અંદર આવી ગયા બહાર. હવે અમે જાય છીએ ગાડીએ.
હવે ભાઈ બકચોદી કરવા.
અમે જાય છીએ ગાડીએ, કેમ કે પસાદાનો આવે જમવા જાય છીએ હવે.
હા મિત્રો, આજનો વ્લોગ આપણે છે ને અહીં સુધીનો રાખવાનો છે. ઓકે, કારણ કે કાલના વ્લોગમાં આપણે નવી શરૂઆત કરીશું. અત્યારે જો આપણે જે બંગલો હતો, બંગલાની અંદર આપણે આવ્યા હતા ફોટા પાડવા અને ફોટા બધા પાડી લીધા છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, તમે બધા વ્લોગમાં ઓકે બન્યા તો રહેલા છો, કન્ટિન્યુ છો બધા, કાંઈ વાંધો નહીં મિત્રો, બાય બાય.